ઉપલેટાના ગધેથળ ગામે ભાગવત સપ્તાહનું આયોજન. વાળા પરિવાર, કબીરજી બાપુ તેમજ લાલ બાપુ પરિવાર દ્વારા ભાગવત સપ્તાહ. ઉપલેટા તાલુકાના ગધેથડ ગામે ગાયત્રી આશ્રમ ખાતે લાલ બાપુ પરિવાર દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, જે દર કાર્યક્રમોમાં ગાયત્રી મંદિર ખાતે હજારો શ્રદ્ધાળુઓ પધારે છે. ત્યારે આ ગાયત્રી આશ્રમ બાજુમાં ગધેથડ ખાતે ફરી એકવાર ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન શ્રી વાળા પરિવાર, કબીરજી બાપુ પરિવાર અને લાલબાપુ પરિવાર દ્વારા ગધેથડ ગામ ખાતે કરવામાં આવ્યું, જે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. વાળા પરિવારના અને લાલબાપુ પરિવાર દ્વારા સર્વ સાધુ સંતો અને કલાકારોનું શાલ ઓઢાડી અને સન્માનિત કરવામાં આવ્યું હતું. ઉપલેટા શહેરમાંથી પધારેલા મુખ્ય મહેમાનો, રાજકીય સામાજિક આગેવાનોના સન્માન કરવામાં આવ્યા હતા અને વાળા પરિવાર દ્વારા જે ક્ષત્રિય સમાજના આગેવાનો, મહામંત્રીઓ, માજી મુખ્યમંત્રી અને પ્રમુખો સહિતના મહાનુભાવોને પાઘડી પહેરાવી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. દરરોજ બે ટાઈમ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું. લાલબાપુ જે દિવસથી ગધેથડથી ગયા છે અને આજે પહેલીવાર ગધેથડ ગામમાં વર્ષો બાદ ફરી પધાર્યા તે બદલ એના સામૈયા કરવામાં આવ્યા અને ગામના મંદિરોમાં પહેલાં દર્શન કર્યા, તે પછી ભાગવત સપ્તાહમાં આવ્યા હતા.
ગધેથડ ગામની અંદર કબરજી બાપુનો પરિવાર અને પૂજ્ય લાલ બાપુના પરિવાર વતી ભાગવત સપ્તાહનું યજ્ઞ ચાલુ થઈ રહ્યો છે. ત્યારે આજે ચોથો દિવસ છે અને લાલ બાપુની પધરામણી થઈ તો હજારો માણસોએ દર્શનનો લાભ લીધો અને હજારો માણસોએ પ્રસાદનો પણ લાભ લીધો અને ઘણા બધા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદરથી બધા સંતો પધાર્યા, રાજકીય પણ ઘણા બધા પધાર્યા. માજી મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, પ્રદીપસિંહ હકુભા, અમારા સ્ટેટુ તેમજ કેસરીદેવસિંહ, બધા તમામ અને તમામ આજુબાજુના બધા આગેવાનો, માતાઓ, બહેનો અને અમારા આમંત્રણને માન આપી અને આ અમારી ભાગવત સપ્તાહને, અમારા પ્રસંગને દીપાવવા માટે આ બધાય જે અમારા પ્રસંગને દીપાવવા માટે બધાય પધાર્યા છે, આ બધાયનું આ તકે અમે વાળા પરિવાર, અમારા કબરજી બાપુના પરિવાર અને પૂજ્ય લાલ બાપુનો પરિવાર, અમે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ અને એનો શબ્દથી એનું સ્વાગત કરીએ છીએ.
અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.